નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને હાલ જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, તેને લઈને જ મિત્રો આજે થોડું ઘણું મોડો રહ્યો. આ બાજુ બંગાળની ખાડીમાંથી જોરદાર સિસ્ટમ બની છે, પણ તો હજી ગુજરાત સુધી પહોંચતા વાર લાગશે, જેને લઈને આજે મિત્રો સાંજના ચાર વાગ્યા સુધીની અંદર જોવા જોઈએ તો માત્ર છેતાલીસ તાલુકામાં વરસાદ, એમાં દસ તાલુકા એવા છે જેમાં માત્ર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો અને ખાસ કરીને ટોપની અંદર વાત કરીએ તો બે ઇંચથી લઈને અઢી ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ખાસ કરીને દાહોદ સાઈડ જોવા મળ્યો. એટલે કે દાહોદનો જે એરિયો છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે થોડાક ઝાપટા હતા, આ સિવાય કચ્છની અંદર પણ ઝરમર વરસાદ હતો. ઘણા ખરા વિસ્તારોમાં વહેલી સવારે ઝરમર વરસાદ હતો, પરંતુ જોવા જઈએ તો બપોર પછી માત્ર દાહોદની અંદર જ સારો વરસાદ પડ્યો. છેલ્લી બે કલાકની જો વાત કરવામાં આવે તો રાત્રે હવે મિત્રો કેવી વરસાદની આગાહી છે તેને લઈને મિત્રો વાત કરશું તો એક મોટી સિસ્ટમ મિત્રો રાજસ્થાન ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહી છે, તો તેને હિસાબે ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં આજે રાત્રે અને આવતીકાલે સારો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે આજના ખાસ કરીને આજના દિવસે કેવો વરસાદ પડશે તેમજ આગામી દસ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તેની પણ વાત કરશું. સાથે સાથે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે, તેને લઈને મિત્રો જોવા જઈએ તો ઘણા ખરા વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી છે. આગામી દસ દિવસની જો વાત કરવામાં આવે તો ક્યાં ક્યાં વરસાદની શક્યતા છે તો અહીંયા તમે જોઈ શકો છો. કચ્છની અંદર મિત્રો નહિવત વરસાદની શક્યતા છે, માત્ર વાદળછાયું વાતાવરણ રહેશે અને ખાસ કરીને ક્યાંક ક્યાંક રેડા આવી શકે છે. આ સિવાય તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધી વરસાદની શક્યતા છે. વધારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો કોઈ મોટી શક્યતા નથી. ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં સારો વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને રાજસ્થાનની અને મધ્યપ્રદેશની બોર્ડરની અડીને આવેલા છે એ વિસ્તારો, ધારો કે પાલનપુર હોય, મહેસાણા, અમદાવાદ છે, આ સિવાય દુર્ગાપુર છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ આગામી દસ દિવસની અંદર પડે તેવી શક્યતા છે. આ સિવાય વડોદરાની અંદર પણ ચાર ઇંચ, સુરતમાં પણ ચાર ઇંચ, નંદુરબાર એટલે કે તાપીની અંદર, દાહોદની અંદર સૌથી વધુ એકસો ને નવ એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. બાકી મિત્રો ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ નથી જેને લઈને હમણાં વરસાદની અંદર વિરામ જોયો. મિત્રો આપણે ખાસ કરીને આગામી દસ દિવસનો ડેટા જોઈએ તો અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર મિત્રો એક મોટી સિસ્ટમ બની રહી છે, પરંતુ વરસાદની જે ધરી છે એ મિત્રો હવે હિમાલય તરફ જતી રહી છે.
આ બાજુ ખાસ કરીને એક મિત્રો પશ્ચિમ પૂર્વ પશ્ચિમ તરફનો જે ઘાટ છે, કેરળ છે, બેંગ્લોર છે, મુંબઈથી લઈને કેરળ સુધીનો જે ભાગ છે ત્યાં ઓફ શોર ટ્રમ્પ છે એ જોવા મળી રહ્યો છે. આ બાજુ સાયક્લોન છે એક પાકિસ્તાન ઉપર છે, ઉપરની સાઈડમાં છે અને અહીંયા છે, જેને લઈને જોવા જઈએ તો આગામી દસ દિવસ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ હળવા વરસાદની શક્યતા છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ સતત બનતી રહેશે, જેને લઈને જ્યારે સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે, અહીં તમે જોઈ શકો સત્યાવીસ તારીખની આસપાસ આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવે છે, તો ત્યારે ત્યારે મિત્રો ખાસ કરીને હળવાથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. બાકી મિત્રો જોવા જઈએ તો ખૂબ જ મોટી સિસ્ટમ પણ મિત્રો જોવા મળી રહી નથી, એટલે કે અતિ ભારે વરસાદ જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી કોઈ પણ જગ્યાએ મોટી સિસ્ટમ નથી. છતાં પણ મિત્રો અહીંયા ત્રણ તારીખની આસપાસ જોઈ શકો છો એક મોટી સિસ્ટમને મજબૂત સિસ્ટમ આગળ વધી રહી છે. જો આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે તો ખાસ કરીને ત્રણ ચાર તારીખે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી હવે તેજ પવનો ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે અને તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને એવરેજ છે એ પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે, અહીં તમે કિલોમીટરના નામ પર મેં આંકડા પણ જોઈ શકો છો. દરિયા કિનારે ઓખાની અંદર એકસઠ, પોરબંદરમાં સાઠ, તો ખૂબ જ તેજ મિત્રો નીચલા લેવલેથી મિત્રો ખાસ કરીને પવનો ફૂંકાવાને કારણે વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે. આ બાજુ ગરમીનો બફારો હજુ પણ એવો ને એવો યથાવત છે, જ્યારે મિત્રો આ પવનની અસર છે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓછી થશે, એટલે આ વિસ્તારોની અંદર બપોર પછી છે એ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ જ્યારે જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની અને ખાસ કરીને ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. બાકી આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર કોઈ પણ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા નથી, એટલે કે આગામી અઠવાડિયું છે એ વરાપ જોવા મળશે. અને આમ તો જોવા જઈએ તો વરાપ છે એ સારી રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં સુરેન્દ્રનગર છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારમાં હજુ પણ વરસાદની ઘટ છે જે આપણને હજુ પણ મુશ્કેલી કરાવે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.